આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતા બૂમાબૂમ મચી ગઈ હતી પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી બાળકનો આ બચાવ થયો છે કોઈ જાનહાની કેવું નથી પરંતુ જે રાઇડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઇડ છે આપણે ત્યાં જ ઉભા છીએ અને આ રાઇડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઇડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઇડની પર્ટીક્યુલર અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ હા એ એક ગુનો અમે દાખલ કરવા મેં પહેલાં જ કીધું કે કાયદેસરની ની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાયસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે જગ્યાની વાત કરી તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની લાઈડ છે એ પણ તપાસ કરી રહ્યા છીએ હા સ્પીડો મીટર લગાવેલો છે અત્યારે હાલમાં મેળો બંધ છે યસ